રાજકોટ અમદાવાદ હાઈવેને વરસાદથી મોટું નુકસાન પહોંચ્યું છે. વરસાદને કારણે રસ્તા ઉપર ડામર જ ઉખડી ગયું છે અને વાહનોને ભારે નુકસાન થાય તેવી સ્થિતિ અત્યારે હાઈવેની જોવા મળી રહી છે. ડામર ઉખડી જતા રસ્તાનું મોટા પાયે ધોવાણ થયું છે. અનેક વિસ્તારો જ્યારે પ્રભાવિત થયા છે ત્યારે સૌથી વધારે પ્રભાવિત હવે હાઈવે જોવા મળી રહ્યા છે. રાજકોટ અમદાવાદ હાઈવેના દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં ડામર ઉખડેલો જોવા મળી રહ્યો છે અને અહીંયાથી વાહન પસાર થાય તો તે વાહનને મોટું નુકસાન પહોંચી શકે તેવી સ્થિતિ અત્યારે આ રોડની જોવા મળી રહી છે. સંવાદદાતા મયુર સોની જોડાયા છે. મયુર, શહેરી વિસ્તાર, ગ્રામ્ય વિસ્તાર તો પ્રભાવિત થયા છે, પરંતુ હાઈવે પણ બાકાત ન રહ્યા.
ફાલ્ગુની, રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર હીરાસર એરપોર્ટ પાસેનો આ આખે આખો હાઈવેનો રોડ છે. લગભગ 2 થી 3 ફૂટ ઊંચા અને મોટા એમ કહી શકાય કે ડામરના થર છે તે ઉખડીને રસ્તા ઉપર આવી ગયા છે. આ બંને સાઈડ આ પ્રકારની સ્થિતિ હોય વાહન ચાલકોને ખાસું એવું નુકસાન થયું છે. એક તરફ વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે વાહન ચાલકોને ખબર નથી હોતી કે આગળ રસ્તામાં ખાડો છે કે પછી ખાડાની અંદર રસ્તો છે. સવારના જ બે ગાડીઓ છે એ આ ખાડાના કારણે અકસ્માતગ્રસ્ત થઈ હતી અને ત્યારબાદ એક વાહન ચાલકે આખે આખો વિડીયો ઉતારીને સોશિયલ મીડિયાની અંદર મૂક્યો છે કે અમદાવાદ હાઈવેની કઈ પ્રકારની પરિસ્થિતિ છે. હીરાસર એરપોર્ટ તરફ જવાના રસ્તે આ પ્રકારના મોટા ખાડા અને જે ડામરના પડ છે તે ઉખડીને એક તરફ આવી ગયા છે. તેના કારણે અનેક ગાડીઓ છે તેમને નુકસાન થયું છે. હાલ આ આખે આખો રસ્તો છે તે પાણીની અંદર ગરક પણ થઈ ગયો છે.
જી બિલકુલ મયુર, આભાર વિગતો બદલ.